ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનમાં જે લોકો આ વડોદરામાં છેલ્લા ત્રીસ વર્ષથી સત્તામાં છે, ત્રીસ વર્ષથી વડોદરાની પ્રજાએ આ ભાજપના નેતાઓ, એ કોર્પોરેટર હોય, ધારાસભ્ય હોય કે સાંસદ હોય, આ બધા ભાજપના નેતાઓને ખોબે ખોવારીને વોટ આપ્યા વડોદરાની પ્રજાએ. સામે ભાજપે શું આપ્યું? તો વડોદરાની પ્રજાને પૂર આપ્યું. એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ ત્રણ વખત વડોદરામાં પૂર આવ્યું અને એ પૂરમાં જે વડોદરાની પ્રજાને નુકસાન થયું, આજે એની ભરપાઈ તો કોર્પોરેશન કે સરકાર કરતી નથી. કેશડોલના નામે મજાક કરી છે અને એમાં એ કેશડોલમાં ભેદભાવ કર્યો. આજે પણ ઘણા લોકો બાકી છે. પરંતુ અમે અગાઉ જ્યારે પૂર આવ્યું ત્યારે રજૂઆત કરી હતી કે વડોદરાની પ્રજા જે પોતાના મહેનતના પૈસાથી વેરો ભરે છે એ વેરો માફ કરવામાં આવે, કારણ કે આ વડોદરા મહાનગર મેવા સદન, સેવા સદન નથી. આ વડોદરા મહાનગર મેવા સદનના અનગઢ વહીવટના કારણે આ વડોદરા શહેરમાં પૂર આવ્યું તો વડોદરાની પ્રજાને આર્થિક નુકસાન થયું છે. એક બાજુ મોંઘવારી અને બેરોજગારી કૂદકે ને ભૂસકે વધી રહી છે, ત્યારે બીજી બાજુ માનવતાની દ્રષ્ટિએ પ્રજાનો વેરો માફ કરવાની જગ્યાએ આ લોકો પ્રજાને લૂંટી રહ્યા છે. કોંગ્રેસ પાર્ટીની રજૂઆત છે કે વડોદરાની પ્રજાનો વેરો માફ કરવામાં આવે. આ ભાજપના નેતાઓ, તમે જો ખરેખર પ્રજાના સાચા સેવક હોય તો તમે આ વખતે વડોદરાની પ્રજાનો વેરો માફ કરીને બતાવો, તો વડોદરાની પ્રજા તમને યાદ રાખશે. બીજી વાત, છેલ્લા એક અઠવાડિયાથી અમે જોઈએ છે ટીવી મીડિયાના પેપરના માધ્યમથી કે જે રીતે આ વડોદરા શહેરમાં દબાણોના નામે જે ગરીબ લારી ગલ્લાવાળાઓને લૂંટવાનું ચાલુ કર્યું છે, ઉઘાડી લૂંટ, એમને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર કોર્પોરેશને કોઈ પણ લારી ગલ્લાવાળાને નોટિસ ના આપી અને ડાયરેક્ટ જઈને જઈને લારી ગલ્લાવાળાને ઉઠાવી લીધા. એટલે કહેવાય ને કે દિન દહાડે જે લૂંટ કહેવાય એ લૂંટ આ કોર્પોરેશન કરી રહી છે. ખરેખર તો કોર્પોરેશનની સામે પોલીસ કેસ થવો જોઈએ, એમના અધિકારીઓ સામે કેસ થવો જોઈએ. કેમ કોઈ પણ જાતની નોટિસ નથી આપી? ખરેખર જો તમે છત્રીસની છાતી હોય આ કોર્પોરેશનના સત્તાધીશોની, આ ભાજપના નેતાઓની, તો વડોદરા શહેરમાં જે વિશ્વામિત્રીમાં ભૂખી કાસ, રૂપારેલ કાસ જે દબાણો છે નરી આંખે જોઈ શકાય, એ દબાણો લીધે વડોદરામાં પૂર આવ્યું. એ દબાણો નહીં તોડ્યા. કેમ કે માલે તુજારો પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે ભાજપ જોડે સંકળાયેલા છે, મોટા મોટા બિલ્ડરો, મોટા મોટા હોટલવાળા, એટલે એમના દબાણ નહીં તોડ્યા. અને જે લોકો ખુલ્લેઆમ દારૂ જુગારના અડ્ડા ચલાવે, ખુલ્લેઆમ વડોદરામાં ખૂન થાય, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી જાય, ત્યારે અસહજ અસામાજિક તત્વોને પકડવાના બદલે ગરીબો પર બહાદુરી બતાવો છો, ગરીબો પર બહાદુરી બતાવો છો. જે લોકો રોજબરોજની મજૂરી કરીને કમાઈને ખાય છે એમની પર આ ભાજપના નેતાઓ અને એમના ઈશારે આ એમના કોર્પોરેશનના શાસકો ગરીબો પર બહાદુરી બતાવે છે અને દિન દાડે લૂંટ્યા ગરીબોને. અને બીજું, રોડ લાઈનમાં નતા આવતા જે લારી, જે ગલ્લા, જે દુકાનો જે માર્જિનમાં નતા આવતા એમના ઘરોમાં જઈ જઈને લૂંટ્યા છે.
ઉઘાડી લૂંટ ચલાવી છે આ લોકોએ. આ વડોદરાની પ્રજા કોઈ દિવસ આ શાસક પક્ષને માફ નહીં કરે. પણ અમે વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટી જવાબદારીપૂર્વક આજે અમે આવેદનપત્ર આપ્યું છે. અમારા વિપક્ષના નેતાના અમારા કોર્પોરેટરો પણ સભામાં બોલવાના છે કે દરખાસ્ત મંજૂર કરો, આ વડોદરાની પ્રજાનો વેરો માફ કરો અને આ જે ગરીબોને લારી ગલ્લાઓને દબાણના નામે ઉઠાવવાનું ચાલુ કર્યું છે એ તમામને લારી ગલ્લા પાછા આપો. અમે ગયા હતા મુજ મોડા જે ગોડાઉન છે અને ગોડાઉન પર અમે લારીઓની હાલત જોઈ છે. ચારા મજૂરી મહેનતથી લારી બનાવે, મહેનત કરીને ગલ્લા બનાવે, એ લારીઓ તૂટી ગઈ છે, એ ગલ્લા તૂટી ગયા. એમને તેથી ઘરોમાં જઈ જઈને સામાન કાઢ્યો છે. શું કોર્પોરેશન પાસે બજેટ નથી? તમે ગરીબોને લૂંટવાનું ચાલુ કર્યું છે? આ ગંભીર મુદ્દા પર કોંગ્રેસ પાર્ટી સાખી નહીં લે.